નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એક ચટપટો નાસ્તો. આ ચટપટો નાસ્તો છે રતલામી સેવ. તો ચાલો બનાવીએ રતલામી સેવનો નાસ્તો. રતલામી સેવ બનાવવા માટે સૌ પહેલાં આપણે તીખાસ માટે મેઇન વસ્તુઓ જોઈ લઈએ. અહીં મેં 2 ટેબલ સ્પૂન સફેદ મરી અને 2 ટેબલ સ્પૂન લવિંગિયા તીખા મરચાંના બી લીધા છે. આ બંને વસ્તુઓને આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તીખા મરચાંના બી અને સફેદ મરીને મિક્સરની નાની જારમાં આપણે દળી લીધા છે. ચણાના લોટને ચાળી લીધા પછી સફેદ મરી અને લાલ મરચાંના બી હતા તેને પણ મેં હવારાની મદદથી ચાળી લીધા છે. પણ આ ચાળતો સીન હું તમને નથી બતાવી શકી કારણ કે કેમેરા બંધ થઈ ગયો હતો. અને કૂચો રહ્યો છે આપણે આ બીનો અને મરીનો, તેને આપણે દૂર કરી દઈશું. આપણે બારીક જ પાવડર નાખીશું જેથી જાળીમાં આપણને કાંઈ નડે નહીં અને એકદમ સરસ રીતે સેવ પડી શકે. ચણાનો લોટ અને મરી મરચાંનો ભૂકો ચાળી લીધા પછી તેની અંદર આપણે હિંગ એડ કરીશું 1 ટીસ્પૂન. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરી દઈએ. બધું મિક્સ કરી લઈએ અને પાણી નાખીને આપણે લોટ બાંધી લઈએ. રતલામી સેવ હંમેશા તીખી હોય છે, એટલે આ રીતે મરચાંના બિયા અને સફેદ મરી નાખી દઈએ ને તો રતલામી સેવ દેખાવમાં પણ સરસ બને, સફેદ જેવી માર્કેટમાં મળે છે તેવી, અને સ્પાઇસી બને, કારણ કે આ સ્પાઇસી હોય તો સારી લાગે છે આ સેવ. ને તમારે વધારે સ્પાઇસી બનાવવી હોય તો વધારે પણ આ રીતે મસાલા નાખી શકાય. પાણી નાખતા જઈએ અને આપણે લોટ બાંધતા જઈએ. લોટ બાંધવા માટે 4 ટેબલ સ્પૂન પાણીની જરૂર પડી હતી. લોટ આટલો ઢીલો રાખવાનો છે, કઠણ નથી રાખવાનો. સોફ્ટ લોટ તૈયાર કરીશું. લોટ બંધાઈ જાય એટલે આપણે આ રીતે લોટને મસળી લઈએ. તેલ લઈએ અને ફરીથી લોટને મસળીએ.
ચણાનો લોટ બાંધ્યા પછી તળિયે ચોંટી જતો હોય છે, કેમ કે થોડી તેમાં ચીકાશ હોય છે અને લોટ આપણે ઢીલો રાખ્યો છે. તો આ રીતે ચમચીની મદદથી આપણે બધું કાઢી લેવાનું અને લોટને એકઠો કરી લેવાનો. અને ત્યાર પછી હાથમાં તેલ લઈ અને આ રીતે એકદમ સ્મૂથ કરી લેવાનો લોટને. આટલો ઢીલો લોટ રાખવાનો છે આપણે. રતલામી સેવ બનાવવા માટેનો લોટ તૈયાર છે. હવે લઈએ આપણે સેવનો સંચો ને તેમાં આપણે જે જાડી સેવની જાડી આવે છે તે આપણે લઈશું. ગાંઠિયાની નહીં, પણ તેનાથી પછીની જે હોય છે ને સેવની સૌથી મોટી અને ગાંઠિયા પછીની એ આપણે જાડી લેવાની છે. અને જો તીખા ગાંઠિયાની લેશું ને તો બહુ જાડી સેવ બનશે, એટલે આપણે આ લીધી છે. અને હવે તેલથી આપણે મશીનને અંદર અને જાળીમાં ગ્રીસ કરી લઈએ. આ ભાગને પણ આપણે ગ્રીસ કરી લઈએ. અને હવે તૈયાર કરેલો લોટ છે એ મૂકી દઈએ. મશીનને આપણે બંધ કરી દઈએ. હવે આપણે સેવ પાડીશું. તેના માટે મેં એક કડાઈમાં તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ રહ્યું છે. હવે આપણે તેલ ગરમ થાય એટલે સેવ પાડતા જઈએ. લોટ આપણો પરફેક્ટ તૈયાર થયો છે. એ સેવ સરસ પડી રહી છે. નીચેની સાઈડથી તળાઈ જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરી લઈએ. સેવને તળતી વખતે ગેસની ફ્લેમને આપણે સ્લો નથી રાખવાની, મીડિયમથી હાઈ રાખવાની છે. આ રીતે તળાઈ જાય એટલે આપણે કાઢી લેવાની છે. બંને બાજુ સારી રીતે આપણે તળી લઈએ.
હવે આ બેચને આપણે કાઢી લઈએ. જો, એકદમ પરફેક્ટ માર્કેટમાં મળે તેવી જ રતલામી સેવ તૈયાર થઈ ગઈ છે. તેવો જ કલર અને તેવી જ તીખી અને ટેસ્ટી પણ બની છે. સ્પાઇસી, ચટપટી અને માર્કેટમાં પેકેટમાં મળે તેવી જ રતલામી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મળીશું આવી જ અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી રજા આપશો. Thanks for watching.